ખેડા જિલ્લાની મહુધા વિધાનસભાના વાસરા ગ્રામ પંચાયતમાં ચૂંટણી હતી અને ચૂંટણી એટલા ઉત્સાહથી લડ્યા કે સરપંચશ્રી એમની ટીમ અને સમગ્ર ગ્રામ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે ખેડા જિલ્લા કમલમ કાર્યાલયમાં ત્રણ લક્ઝરી ભરાઈને આખું આખે આખું ગામ જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે આવ્યા હોય ત્યારે ખૂબ આનંદનો દિવસ કહેવાય કે ખેડા જિલ્લામાં આ રીતે આખે આખું ગામ જોડાયું હશે એવું ગુજરાતનો આ પહેલો કિસ્સો હશે એટલે અમારા માટે ખુબ આનંદ વાત છે અમારા ભારતીય જનતા એક એક વિશેષ કહેવાય ખેડા જિલ્લાનું ગામ ભાજપ સાથે જોડાઈ અને ભાજપમાં ખૂબ સારું આજે ઉત્સાહ સાથે એક વધારો થઈ રહ્યો ત્યારે ભારતીય જનતા પાર્ટી પરિવારમાં અમારા સાંસદશ્રી ધારાસભ્યશ્રીઓ અમારા પ્રભારીશ્રીએ

ખેડા જિલ્લામાં પ્રભાવ હતો છેલ્લા વિશેક વર્ષથી રાજ્ય અને કેન્દ્રની સરકારની લોક કલ્યાણકારી યોજના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ગામડાઓ સુધી પહોંચે સારા રોડ બને હોસ્પિટલ્સ બને શૈક્ષણિક વ્યવસ્થાઓ થાય ત્યાંથી માંડીને મહિલાઓના આરોગ્યની ચિંતા કરવાનો વિષય હોય કુલ મળીને ખેડા જિલ્લામાં જે પરિવર્તન આવ્યું છે એ પરિવર્તનના આધારે આજે આપણે એક દ્રશ્ય એવું જોયું કે જ્યાં હમણાં જ કોંગ્રેસના એક નવા પ્રમુખને જાહેરાત કરવામાં આવી અને એક બાજુ એ જ ગામમાંથી એક મૌધા કે જેને કોંગ્રેસને પોતાનો વર્ષોથી ગઢ ગણતી હતી સૌ પ્રથમ વખત લક્ઝરી ભરીને ભારતીય જનતા પાર્ટીના મુખ્ય મથક નડિયાદ ખાતે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા આવતા હોય આ પ્રવાહ ભવિષ્યનો ભારતીય જનતા પાર્ટી માટેનો જે આશા ઉમંગ એક વિશ્વાસ છે એ દ્રશ્ય બતાવે છે ત્યારે અમારી પણ એક સામૂહિક જવાબદારી બને છે કે આ શ્રદ્ધાને વિશ્વાસ ટકે એ માટે આ ગ્રામજનોમાં ભારતીય જનતા પાર્ટી માટેનો જે આદર છે સરકાર માટેનો જે ભાવ છે એ ટકે એ માટે અમારે પણ ખૂબ ચોકસાઈથી એ વિશ્વાસને ટકાવવા માટે કામ પણ કરવું એટલું જ જરૂરી હોય છે આજનું આ દ્રશ્ય અમને ખૂબ હિંમત આપે છે ખૂબ સારી દિશામાં આ ગામડાઓનો વિકાસ હજુ ઝડપથી વધશે એવું અમે ચોક્કસ કહી શકીશું